નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો નવી ભરતીને લઈ સાંજની એક મહત્ત્વની અપડેટ આવી છે. જે લોકો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા કે ભાઈ tet વનની ભરતી ક્યારે આવે, tet ટુની એક્ઝામ ક્યારે આવે, ભરતી ક્યારે આવે, ટાટ સેકન્ડરીની ક્યારે આવે, તો મિત્રો અપડેટ મિત્રો આવવાના શરૂ થઈ ગયા છે. કેમ કે હવે મિત્રો બે હજાર છવ્વીસની બમ્પર ભરતી છે મિત્રો આવવાની છે અને નવી જ અપડેટ જાણવા ખાસ મિત્રો અત્યાર સુધી તમે જો સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરી નાખજો, જેથી તમને જ્યારે ત્યારે કંઈ નવી લેટેસ્ટ નવા ન્યૂઝ મળે છે ત્યારે સૌથી પહેલાં તમને માહિતી મળતી રહે. તો મિત્રો ખાસ ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું છે એના ઉપર થોડી વાત કરીએ, સ્પેશિયલ ભરતી આવશે કે નહીં. આજે ત્રણ મહત્વના અપડેટ મળ્યા છે, જેમાં છેલ્લો અપડેટ છે મિત્રો એ ખાસ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે, તો માહિતી અંત સુધી નિહાળશો અને વિડીયોમાં જો તમને મિત્રો પસંદ આવે વિડીયો તો એક લાઇક ઠોકી અને જરૂરથી વિડીયો શેર કરશો. તો tet વનની આન્સર કીમાં ઘણી ભૂલો છે, એનો વિડીયો આપણે સાંજે મૂકેલો છે. ઘણા એવા ઉમેદવારો છે જોઈ ચૂક્યા છે, તમે પણ માહિતી નથી નિહાળી તો ખાસ નિહાળજો, કેમ કે પાછળથી મિત્રો પછતાવાનો વારો આવી શકે છે. કેમ કે આજે tet વનમાં જે પરીક્ષા મિત્રો આન્સર કી જે આવી છે, જાહેર થઈ છે પ્રોવિઝનલ, મિત્રો ફાઇનલ આવી નથી, પ્રોવિઝનલ આવી છે, તો એની એ આન્સર કીમાં ઘણી વીસ કરતાં પણ વધુ ભૂલો જોવા મળી છે. તો એ તમે સુધારો કરી શકો છો અને એ તમે અરજી પણ કરી શકો છો, કેમ કે એ એક માર્ક્સ મિત્રો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો એ વિડીયો જરૂરથી નિહાળજો અને તમે અરજી કરવા ઈચ્છો તો ચોક્કસ તમે અરજી પણ કરી શકો છો. પહેલી અપડેટ છે કે tet વનની પરીક્ષા બાદ જાન્યુઆરી પાંચ હજાર શિક્ષકોની ભરતી થાય એવી સંભાવના છે. માર્ચ સુધીમાં પસંદગીનું કાર્ય છે મિત્રો પૂર્ણ કરવાનું આયોજન જોવા મળી રહ્યું છે. નવા સત્રથી ટૂંક સમયમાં જાહેરાત મિત્રો આવી જશે. બીજી અપડેટ છે કે tet વનના પરિણામ તરત જ ખાલી જગ્યા ઉપર ભરતી જાહેર કરવા માટે હિલચાલ શરૂ કરી છે. ફરી સ્પેશિયલ મિત્રો ભરતી આવી શકે છે. તો કચ્છમાં જેવી સ્પેશિયલ ભરતી હતી એવી ફરી ભરતી તમને જોવા મળી જશે. છેલ્લી અપડેટ છે કે મળતી માહિતી મુજબ વિદ્યા સહાયકની શિક્ષણ સહાયક ભરતી ચોવીસ પચીસમાં બાકી રહેલી સ્પેશિયલ ભરતી કચ્છ ભરતી અંતર્ગત ગણિત વિજ્ઞાનની પ્રક્રિયાને વેઇટિંગ માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસનું પ્રથમ સપ્તાહ શુભ રહે તેવી શુભેચ્છા અહીંયા જોવા મળી રહી છે, શુભકામનાઓ જોવા મળી રહી છે કે મિત્રો જાન્યુઆરીના પહેલાં જ અઠવાડિયામાં એ પહેલાં અઠવાડિયામાં મિત્રો તમને એ અપડેટ મળી જશે, જે લોકો વેઇટિંગ માટેની રાહ જોઈને બેઠેલા છે એમના માટે. અને મિત્રો નવી ટાટ પરીક્ષાની તૈયારી કરતા મિત્રોને મહેનત ચાલુ કરી દીધો, કેમ કે હવે મિત્રો ટાટની એક્ઝામ છે એ આવવા જઈ રહી છે. બાકી ટાટની એક્ઝામની પલ પલની અપડેટ જાણવા ખાસ મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો અને ખાસ બેલ આઇકન પ્રેસ કરી નાખજો. તો નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી મળીએ અને સવારના માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.